ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ હવે તૈયાર હશે, સજ્જ હશે. દરેક વિદ્યાર્થીઓ પોતાની તૈયારીમાં વ્યસ્ત હશે. એની વચ્ચે સૌને શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. દરેક વિદ્યાર્થીને જે સૂચનાઓ આપવામાં આવી છે એ પ્રમાણે દરેક વિદ્યાર્થી એનો ખાસ અમલ કરે. અત્યારે તમારી કટોકટીની આ જે ક્ષણ છે એ જરાય વેડફાય નહીં, એનું ખાસ સૌએ ધ્યાન રાખવાનું છે મિત્રો. અને બીજું એ કે એક વિષય પછી એક રજા હોય છે, એ રજાનો ખાસ સદુપયોગ કરજો. એના 24 કલાકમાંથી મેક્સિમમ કલાકોનો ઉપયોગ તમારા અભ્યાસ માટે કરશો તો મને આશા છે કે તમે ધાર્યું પરિણામ લાવી શકો છો. શાળાની અંદર જે કંઈ તમને અભ્યાસ કરાવવામાં આવેલો છે એ અભ્યાસ કર્યા પછી અત્યારે હું માનું છું ત્યાં સુધી દરેક વિષયનું એક એક કે બે બે વાર રિવિઝન પણ થઈ ગયું હશે. તો દરેક વિદ્યાર્થીઓને ધોરણ 12 આર્ટ્સ, ધોરણ 12 કોમર્સ, ધોરણ 12 સાયન્સ અને ધોરણ 10, આ તમામ વિદ્યાર્થીઓ ખૂબ ખંતથી અને મહેનતથી એમણે જે કામ કરેલું છે એ કામ એ ક્ષણે કામ આવે જ્યારે તમને એની જરૂર છે, અને એની જરૂર છે તમને પરીક્ષા ખંડના એ 3 કલાક. એ 3 કલાક તમારે એન્જોય કરીને જીવવાના છે. 3 કલાક એટલે 180 મિનિટ. એ 180 મિનિટ તમારી જિંદગી બદલવા માટે કાફી છે. બસ લડો અને સખત મહેનત કરી અને સારામાં સારું રિઝલ્ટ લાવો. એના માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખંતથી જે કંઈ મહેનત કરો છો એ દરેક મહેનત તમારી લેખે લાગે એના માટે મા અંબાને, મા સરસ્વતી માને અને ખાસ કરીને તમે તમારા માતા પિતાને પગે લાગીને જાજો. એમને પણ, એમના દ્વારા પણ તમને ખૂબ આશીર્વાદ મળશે. ખૂબ આગળ વધો. તમામ વિદ્યાર્થીઓ કે જેઓ 10 અને 12ની પરીક્ષા દેવા માટે કાલે જઈ રહ્યા છે એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ આશીર્વાદ. અને કાંઈ પણ કદાચ તમને તકલીફ હોય તો મારા ફોન નંબર તમારી પાસે છે, તમે તરત જ મને જાણ કરો અથવા મારી પાસેથી માર્ગદર્શન લઈ શકો છો. ગભરાયા વગર સરસ મજાના કપડાં પહેરી અને સરસ મજાના સજ્જ ધજ થઈને જજો. આ ફેસ્ટિવલ છે, આ તહેવાર છે.
મહાશિવરાત્રિનો તહેવાર, દિવાળીનો તહેવાર, હોળીનો તહેવાર જેમ ઉજવીએ છીએ એમ આ તમારી જિંદગીનો તહેવાર છે. એ તહેવાર એવી રીતે જીવો, એવી રીતે ઉજવો કે આખી જિંદગી તમે સરસ રીતે તમારી જિંદગીને વિકસાવી શકો. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી બધાને ખૂબ ખૂબ આશીર્વાદ. ધન્યવાદ.